શું ખાય આવું શીખે ફૂલેવર જેવું આજો. લે કલો, એ કલો, લે કલો.
હા. હા.
કલો દાદા કલો.
એ એ કાલે આજ નહીં પૈસા આજ.
લે આમ તાચ.
હા, કોણ હે? હે, કોણ? પોલીસ આવી? પોલીસ પોલીસ તો
પોલીસ નથી આવી. શું ખાય છે તું? આવું હવા નહીં આવા આવી તારી હવા તું નાખે છે.
શું થયું?
આવું ફૂલેવર જેવું મને તો મારી
શું થયું?
શું શું પાદે છે હું?
કોણ પાડ્યું તું?
તું તું પાદે તું.
એટલે મને કે પાડ્યું તું. હે,
હવે હું શું કહું?
હમ.
હવે ઓલો ડીવી પૈસા નહીં આવતો. મને તો યાદ આવ્યું, મને તો સપનું આવતું તેનું આ ડીવી નું કે ડીવી કન પૈસા ઘણા આવી ગયા તો આપડે ઘણા નહીં કરવી, દાડથી દેખાતો નહીં તો શું જાય છે?
શેનું સપનું આવ્યું તને? ના ના, એટલે હો, એટલે હો નહીં રાત.
ડોન તો રાત જ જાય.
એટલે સાચી વાત નહીં, આમ તો દાડા તો પોલીસ વોલીસ હોય તો પકડી જાય એના કરતા.
હા તો હવે કોઈ ભાડે આપણે ચા શેર હતું દાડે તો કઈ આબરું
હેડો તાર ડીવી પાસે જાય ને રાતનો હકમાંથી ઉપાડે એને.
જા ઉપાડ ના તો એની માં ગમે થાય ને આ તો પૈસા ને લઈને આપો, ગમે એમ થાય તો લુગડો વેચીને પૈસા લઈ લેવા હાજ.
હેડો તાર, હેડો તાર ડીવી પાસે જા.
હે અને બાઈક બાઈક તો છે ને, જા જાશે શેમાં?
હા, હેડો તાર ડીવી પાસે. મને તો ભૂતની બીક લાગે.
મને લાગે આ ડબલ
ના ના, હે પણ મેં તો વાત સાંભળી કે ડીવી ઘરે ભૂત જાગે, સાચી વાત?
હેલો. ના ના મને કઈ મેં વાપરી છે.
એટલે એ કે મેં સાંભળી રે કહેતો હોય કે ભૂત જાગે.
હા પણ એવું એમ ભૂત અહીંયા જાગે. તમારી ભૂત જેવી તો હું કેમ કે કેમ એમ હો મારી હા લાઈટ થાય લાગે ને
મારે ભૂત જેવી આખું મને મને તારા તારી જ આખું ભૂત જેવી લાગે હરી.
એવું એમ.
હોવે તો શું કરશું?
સન જો બારી હશે એ જો તો પકડશે. ઘરમાં નહીં દઉં, ઘરમાં નહીં દઉં.
હા
મારું ઘરમાં ભૂત આવે તો આપણને તો રેશન કાર્ડમાં નામ ન કરી દે ને આપણું.
એવું એમ હેડો તાર ડીવીને કરે.
હોય હેલો તા હ કેમના જવાનું ભાઈ?
હેડો
બીડી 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 પીડી એટલે લાવો.
ઉભા રહો, ઉભા રોડે હેડે જ હેડ. બીડી નહીં મારતા, ઉભા રોડે.
આ તો ડીવીન જો હાલ તો બરાબર.
હા તો ડીવીને આમ મને આમ ગુંડા જેવા થઈને જવા દે. આ સામે કર આમ ગુલિયા બુલિયા બધાય આમ આમ ગુંડા જેવું થઈને જવું પડે.
પણ તમે મોઢાથી ગુંડા લાગો છો હેડો. એટલે હવે સાસ મારવાને એમાં શું ગુંડા હેડો.
અરે આ ગુંડા જેવા થઈને જવું પડે, ખબર છે?
આ તો ડીવી એટલે પણ શું છે?
પણ ધીમો હેટકન, ધીમો હેટકન, તું ધીમો હેઠ ધીમો. આમ મને બીક લાગે છે, મારી જોડે રે આમ તું હવે હવે.
હા હેડો હવે
એટલે ચાપો થઈ ગયો.
હોય.
એટલે પણ ખોલ પણ ખોલ, એટલે પણ ખોલ ને ખોલ.
એટલે એટલે ખુલ્લો છે, ખુલ્લો છે, ખુલ્લો.
હે ખુલો હે
હા એટલે પણ ધક્કા શું પૂરો આવો મારો છો?
એટલે ભૂત ભૂત નહીં પાછું.
કઈ નથી હવે આખો ભૂત જતું રે.
એટલે દરવાજો છે ખુલી ગયો, એટલે ઓટોમેટિક નહીં ખુલી ગયો ને પાછો.
એ તો ખુલ્લો દોય, એ તો ખુલ્લો ખુલ્લો દોય હેડો.
હે સાચું કે
આ ઘર એમ ને મારો બધો ઘર તો એ છે.
મારી ઘરે પણ ડીવી, એટલે ડીવી દેખાતો નહીં ચાય.
ક્યાં પડ્યું હશે? જવા દો ને.
હે
હવે પડ્યું હશે અહીં ક્યાંક.
મને ભૂતો રહેજે, મને બીક લાગે ભાઈ આ ભૂતની.
હું ડબલ બી એ તો ના ના હું નથી બીયા તારા.
હે મને બિયાડો
હા
એટલે પણ તું શું આમાં આગળ પાછળ તાતો
શું થાય છે? હેડો હેડો.
હવે કરવું શું? એક બાજુ દેણું વધી ગયું છે, પૈસા હવે ક્યાંથી લાવવા? એક બાજુ ઓલા કલુડોનું દબાણ આયા કરે છે કે પૈસા હાલ, પૈસા કરવા ક્યાંથી? એક બાજુ પૈસા કરવાનું કે છે ને બાજુ પબ્લિક નું એક બાજુ કરજ વાળા તેલ પાડે. હવે મકાન માલિક ને કહીને, એક તો મકાન માલિક ને અડધા હાલવાના છે, એને અડધા આપું, કલુ ડોન ના આપે, એનું દબાણ ફેસર વધારશે. મકાન માલિક ને પૈસા અડધા લાઈને હાલવા ક્યાંથી? કરજ વાળા તેલ પાડે. મકાન માલિક વાળો એમ કહે કે મને અડધા પૈસા. હવે કલુ ડોન નું આટલું એક બાજુ ફેસર આવ્યું. મકાન વેચવાનું છે, વસ્તી બધી વાતો એવી કરે છે કે મકાનમાં ભૂત રહે, પણ આપણે તો બધા જોયું નથી. મકાન વેચવું તો છે જ, કેમ કે એક બાજુ લેણાવાળા તેલ પાડે, એક બાજુ દેણાવાળા તેલ પાડે, એક બાજુ ખાવા નથી ભાવતું, રાતે ઊંઘ ના આવે ને દાડે મગજ કામ ના કરે. હવે કલુ ડોન તો અડધી રાતે ઉભા રહેવા, કરવું શું? પૈસાનું ગમે એ રસ્તો તો કરવો જ પડશે. મકાન જ વેચી મારવું હોય. મક શેઠ
સાચી બેઠો
આ બેઠો લાગે એને તો શું બકે રહ્યો છે
અડધો ભાગ છે ને એને કેવું જ છે હવે.
ભૂત તો નથી ભૂત.
શી ખબર.
જો
એ ભાઈ
ભૂત ભૂત
ઓહો,
એટલે બેસ
કલુ ડોન.
બેસ બેસ બેસ.
બેસ બેસ બોલો.
તું કે પૈસા કેમ નહીં હાલતો? પૈસા હાલવાના કે નહીં હાલવાના? નકર તને આપી દઉં, બરાબર ને?
એટલે એટલે તું તારે લેવાના કે મારે લેવાના?
તમારે તમારે તમારે.
લ્યા તને તો
હા, ઓહો ડોન તમે છો, લો ઉભા બેરે એક સોરો.
એ તું આ ક્યાંથી લાવ્યો?
એ તો જુગાડ કરી નાખ્યો છે, આની નાની છે.
હે સારું બે જા.
ઓય લો,
હવે ભાઈ દેવી, હવે તમારે તારે હવે ભાઈ કરવું શું?
હા,
તમે મને કીધું પેલા.
પૈસા કલુ ભાઈ ડોન આપવાના તો છે બરોબર.
હા
હવે મારા મકાન માલિક પાસે અડધા પૈસા લેવાના બે લાખ.
હા
હવે મકાન વેચી મકાન વેચી એ અડધા મને પૈસા લે એટલે હું તમને હાલ દઉં.
હા
હવે રાતે ધંધો શું કરો? દાડે ધંધો કરવા જવું તો લેણા વાળા તેડ પાડે, એટલે હવે ધંધો કરવા જવું કોઈ મગજ કામ કરતું નહીં.
પણ તે તો ઠોઠ વાળાથી પૈસા નથી હાલતો, તું કેટલા ટાઈમથી પૈસા નથી હાલતો? તું દાદા પૈસા બોલ્યા ભેગું જ નહીં.
તને મેં શું લે લાવ્યો?
તમે રક્ષા માટે.
એક તો ઊંઘમાંથી ઉઠાડ્યો અને ભોંડકનું કોયલું તો પાડ્યો હતું.
એટલે તમે પાજ્યા છો અને આપણે નહીં લડવાય, મારી ઇમ્પ્રેસ ખરાબ થાય યાર.
એટલે બંધ.
આને આગળ એને ધમકાવો, એને ધમકાવો.
એટલે હવે તમારે ડીવી કરવાનું શું મને એ કહેતો પેલા.
પૈસા આપવાના કલુ ડોન.
આપવાના છે પણ ચારે
પૈસા તમારા મકાન બસ વેચાઈ રે એટલે એમાં અડધો મારા શેઠ પાસે લેવાના છે. હવે શેઠ આવે મકાન અડધા પૈસા આલે એટલે તમને એમાં પૈસા આલી દઉં, બીજાના બધા બાકી રહે પણ તમારા પેલા આપી દઈશ.
જો હું હોગમાંથી ઉઠીને આવ્યો છું અત્યારે, હું હોગમાંથી ઉઠીને આવ્યો છું અત્યારે.
આવું તો આપણે ઢોઢ નહીં વાપરતો.
હા
અત્યારે હજુ મારે આંખો મોગ છે.
હા,
હવે આ અમારે હવે હું તમને શું વાત કરું યાર, આ ભાઈ અમારે આખો દાડો છે પણ આખો આખો દાડો અરે જે ખાય છે.
હું તમારો જ વિચાર કરતો હતો, મેં તો કલો ડોન ના પેલા પૈસા આપવા છે. તમારો એક તો આખો દિવસ ફોન આપો ફોન તમે કરો છો ને.
આપણી વાત સાંભળતો નહીં. હું એમ કહું છું અમારે આરો આખો દાડો જેન તે ખાય ને એટલે પડીકા ને હરીકા તે એવું પાડે ને ભોંડકનું તે મને ઊંઘમાં બાસ આવી ગઈ, હું ઉઠી ગયો.
એને એમ કે આપણે ઢોઢા છે.
હમ
આ
કોણ બાજુ
તું ભાઈ
આ તો આબરૂ નહીં લેવાની આગળ હોય.
હવે તો કલો ડોન હવે તો તમારા બે ના મામલો છે.
મારી વાત સાંભળો હવે તમે.
હા, પૈસા તમે કીધું ને મકાન ના.
પૈસા ચાર આલીશ પેલી વાત ગામના બીકારે હમત નહીં.
હવે દીદી સાંભળો, જો તો આ દાડા તો તમે મને ચાહે ગોત્યા મળતા નથી બરોબર.
હા હા હા,
અમે લગભગ કેટલી વખત તમારા ઘરે કેટલી વાર આપણે આટા મારી ગયેલા,
તમે પચીસ વાર આયા છો પણ મારે બધા પૈસા વાળા તેલ પડે એટલે હું રાતે અહીંયા લગચમ બેઠો વિચાર કરતો મેં કલો ડોન ના પૈસા પેલા તમે જ આવીને ઉભા રહ્યા.
પણ તમારું પણ તમારું
એટલે આ પણ આ છે આપણો બા બીજો થાય. તમારે તમારે છે ને તું કઈને બોલાવવાનો યાર. બે વર્ષ પેલા પૈસા લઈ ગયો છે,
એટલે સાનો માનો બે ને તું તને ખબર પડે હે તો પછી સાનો માનો બે ને એક તો ભોંડક નું પાદી પાદી તો મારું મગજ હેંગ કરી નાખ્યું તે.
બધી ખબર પડે મને. એટલે આ હું ચા બાપા પાદું છું, હું જેને તો ઓલો આખલા નાખે ને શાકભાજી લઈ લઈને તમારા આમ તમારું ભરું છું તો નહીં ખાઈ ખાઈને તમે પાદો છો, મને ઉલટાનો કહો છો તમે?
તું મને આખલાનું એવું એવું હળેલું ખવડાવે.
હા તો ચોટ લાવ, પૈસા નથી, આ પૈસા હાલતા નહીં, ચોટ લઈને ખવડાવવાના.
એટલે ભાઈ જો હવે આખલાનું એવું હળેલું ફળેલું ખવડાવે અરે પાછો પાંચ પાંચ કરે છે યાર ભોંડકનું.
હાલ દો થોડા દિવસ, થોડા દાડા તમારા પૈસા હાલ દઉં, થોડા દાડા મકાન વેચાયું.
એટલે પણ ચારે આલશો તમે. આ મકાન તો તમારું ના દેખાય, તમારું મકાન તો ભૂતિયા છે બધા એમ કે ભૂત જાગે ભૂત જાગે, તમે ભૂત એટલે આખો બે એટલે પછી માથ પડે હારો.
ના મકાન તો વેચવાનું જ છે. ભૂત એ તો બધી પબ્લિક.
તો હવે ડીવી ભાઈ તમે હવે શું કરું છું મને કહેજો. મને હવે યાર વઘાવે મને વઘાવે.
હવે એમ કરો ને કલો ભાઈ ડોન, મારી વાત સાંભળો.
હા
મારે શેઠ પાસે, હે કલો ભાઈ ડોન, શેઠ પાસે મારે બે લાખ લેવાના બરોબર.
ભાઈ વઘાવે. હા હા હા
એમ કરો તમે અઢી લેજો, પણ હું પાંચ લાખમાં તમને મકાન તમે લઈ રહો, તમે એની પાસે અઢી લઈ રહેજો મારા પૈસાના.
આ ભૂત વાળું ના લેવાય,
ભૂત વાળું નથી, ભૂત નહીં.
ભૂત છે એમાં
તમે એમ કરો એક દાડો કલો ભાઈ, એક દાડો મારા
આમ કઈ મારવા છે કેમ આપણે?
એટલે પણ તું મને શું બીડા બીડા કરે બુડા ભૂત ભૂત કરે.
કલો ભાઈ
એટલે ભૂત ભૂત શાંતિ રાખ ઘડીક વાત થવા દે, બે જણા વાત કરતા વચમાં લપ લપ ના થાવ, તને
પણ આગળ તો તમે મન કરશો
એ મકાન તમે પાંચ લાખમાં કલો ભાઈ રાખો ભરું અને એક દાડો તમે મકાનમાં રહો.
ખબર નથી પડતી. હા
મારા અઢી લાખ પચીસ બે લાખ લેવાના ને તમે અઢી લેજો અને એક દિવસ મારા મકાનમાં રહો અને બરોબર
એટલે તમારે મારી પાસે લેવાના મારે તારી પાસે લેવાના એ તો એટલે આ વાતચીત કરે રજૂ કે મારે બે લેવાના બે લેવાના પછી ને આપણે લેવાના ના તો એ ગહનો કહેરો.
મારી પાસે નહીં લેવાના તમારે.
તમે તો અમારું કઈ થોડું
એટલે એ છોડવા નહીં આવ્યા કે પૈસા લેવા આવ્યા છે. તું એ હોંકમાં જો હોંક નથી ઉડી શું તારી?
એટલે કલો ભાઈ તમે મકાન પાંચ લાખમાં રાખો ભરું બરોબર, મારા બે લાખ વાળી ત્રણ લાખ મને આપી દેજો.
હા બરોબર બરોબર. હા
હું શેઠને આપી દઈશ.
શું મારા બે વાળી પાંચ એટલે શું આ મને કઈ?
પાંચ લાખમાં તમે મકાન રાખો બરોબર, મારે શેઠને ભાગીદારમાં છે મકાન, મારે સામે શેઠને ભાગીદારમાં મકાન છે, એટલે મારે શેઠ પાસે બે લાખ લેવાના છે.
હા,
એટલે તમે પાંચ લાખમાં રાખો, બે લાખમાં તમે એને આપી દેજો, ત્રણ લાખ મને આલો.
બે ના ત્રણ ત્રણ અમારે શું પકવાય વધે? અમારા બે ચાર જ્યાં.
પણ તમે પાંચ લાખમાં રાખો કે નહીં, મારા બે લાખ વાળી ત્રણ લાખ શેઠને આપી દેજો,
હા હા, તો ત્રણ વધે એમ. આ તો
હા
બરોબર?
મારો આમાં ગડબડ મોટું કરે છે.
હા, એ તો મને કઈ મગજમાં હું શું કરે.
આનું માઇન્ડ
હા કલુભાઈ, હવે તમારે પાંચ લાખમાં મકાન તો બરોબર મેં કીધું, એ પચાસ એક્સ્ટ્રા લેજો તમે તાર, પણ તમારો ખર્ચો કરવા હાથુથી તમારે પચાસ વધારે તમે તાર લેજો.
હા બોલો. બરોબર.
તમારે બધું આ એમ નાઇટ રોકાઈ જાઓ તમે આજ, અને જોઈ લો વસ્તી વાતો કરે છે ખોટી છે, ભૂત બીજું કઈ છે નહીં.
એ ક્યાં જવાનું હતું?
તમે રો, મારા ઘર કોમ છે,
અલ્યા ઘરે ની મારી ભલે ભલે જવાનું તું રે, આપડે બે ના તો તું તો રાતનો એકલો ચા જઈશ તું?
પોણી વાળા દઉં ઘઉંમાં. એટલે પણ અહીં નથી રહેવું મારે, મને બીક લાગે છે. એ તો હું રિક્ષા કરાવીને જતો રહીશ.
ના તું આ રે મારા ભેગો ભાઈ, તું ચા.
આજનો
એટલે
એટલે આ પણ
દાડો મકાનમાં અહીંયા છે ને બીક છે મકાનમાં
અમારે આરે બે હારે બોલો.
પણ બધા કહીએ કે ભૂત થાય છે તારા મકાન.
નથી ભૂત, કાંઈ ભૂત નથી, અમે નથી રહ્યા તો
એટલે આ નથી રહેતા વાત કરે, આ નહીં રહેતા આખા, આ નથી રહેતા, પણ એ તો એકલો રે, આપડે તો બે જણા રહેવાનું છે.
એ તો ભાઈ ઘરો ભૂત હતી ના પીવડાવે. તમારે તો જો અહીંયા પાદું પડ્યું રહેવું અને હવે મારી નીકળી જાય છે, એટલે મારે કઈ રહેવું નથી. રેડી?
એટલે આ તું પા દે છે ને બુડા, મારું નામ શું આલે છે પણ?
એટલે પણ તમે પાદો છો, હું શી નથી પાડતો કલું ડોન.
કલુડોન.
હા બોલો.
હવે રૂમ તો તમને આલું બરોબર મકાન રહ્યો, એમાં પાદતા હાથતા નહીં, જેમ કે આખું રૂમ ગંધાય.
હા કોણ પા દે?
કલુડોન તમે ના પાદતા,
એટલે ભૂત હશે ને આની એના પાદથી ભૂતે જતું રહેશે.
અરે જેવો તેવો ગંધાતો ખોરાક ખાધેલો હોય તો કદાચ હો,
અરે ના બી હેડો આપડે મકાન અમારું.
એટલે તમને એવું લાગે કઈ પા દેવા છે?
પણ મારે તો કેવું પડે ને, આખી રૂમ ગંધાય.
એટલે હું ભલ ભલાને પદાડી નાખું છું, મને ભાઈ તો કેટલાય પાતી જાય છે.
કલુડોન વાત તમારી સાચી, પણ અમારે તો કેવું પડે ને.
આ તો આ તો રાત હતી એટલે અમે અમારા હથિયાર ઘરે મેલીને આવ્યા છે, ના કે ખબર હે ને અમે હથિયાર લઈને આવવાનું તો આમ ભલ ભલા પાડી દીધા અમને પાડી.
હા હા સારું, તમે જો
એટલે પલંગ પલંગ છે કે નહીં?
ભૂતની શું વખત?
આખો શેટી પલંગ છે જો.
હવે તો આપડે હુઈ જમવાનું આવે છે. હવે તો આપડે મકાન થઈ ગયું ને,
પણ તું જાઓ તો પાદની શું વાત કર કર કરતો હોય જાઓ તા.
એ મારી પર વીતે છે એટલે
હવે આ તો હું એકલો રહું છું મારા મકાનમાં, શેટી પલંગ તમારે એકલો એકલો છે મારે, જઈ આવો.
મારું મકાન ખતરનાક છે.
લેવો તાર.
હેડો તમે તો
એટલે આ ધોકો આપડા
અહીં તમે જાતા હું બેઠો.
એનો છે એનો ને.
ભલે કે એનો રે, આપણે લઈ રહેવા દે. હે લે,
હા
મને હવે આજ ખબર પડી છે કે મને આ પાંચ ચમાયા કરે છે એમ.
શું ચમ
તો આ ઢોરણ ખાવાનું તું મને ખવડાવે છે? હે, આ તો આજ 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 મારે ખુલાસો થયો, આજ મને ખુલાસો.
તમે કઈ હવાઈની પેટ નો ક્યાંથી લાવું કહો? પૈસા નથી હોતા છે હોતા નહીં, હું તમને ખવડાવું છું તાર ખવડાવું છું તાર.
હે,
આ તો કોક નાખે ઓલો કેવો લારી વાળો ને બધું મને આ ઢોરણ નાખો ને આપડે ઘરે લાવવાનું. સારું સારું બધું સારું હોય છે શેઠ. હા બસ ત્રણ હાથ હું વેખું છું.
હું હું આ રોજ વિચારું કે મારો બેટો મને આ પેટમાં ગેસ ચમ થઈ જાય, પાંચ પાંચ હું ચમ કરું છું. આ તો આજ મને આજ ખબર પડી, આ તારું રહસ્ય જ આજ ખુલ્યું છે.
હશે હા હારું, હવે થોડું તાજી લાગશે.
હે,
હા મકાન વેખાશે ને હવે નહીં વેખ મકાન તો હવે આપડે પૈસા આવે છે, હવે તો આપણે સુઈ રહેવાનું.
શું તાજે લાવશે? હે, આજ હું એકલો પાદું, તું એ મારા ભેગો ભેટ ભેટ પાદ.
એટલે તમે પાદો, હું નથી પાડતો,
એટલે હવે હું તને કોઈ કહેતો હવે
મારા બાધા છે પાદવાની. હેર હારું મકાન છે.
આજ તો કલુ ડોન હવે મેલ્યા છે મકાનમાં. મારે તો મકાન ભાગીદારમાં છે શેઠ ને મારે બેન. હવે હું તો બહાર હુઈ રહ્યો. બધા પબ્લિક વાતો કરે કે અંદર ભૂત રહે છે, પણ આ ભૂત રહે છે કે નહીં ખબર, હવે આજ ખબર પડી જાય કે ભૂત છે કે પ્રેત છે. ચમ કે હવે જે અંદર હુવા ગયા છે બે હશે તો રહસ્ય ખબર પડી રહેશે.
એ આવી મકાન શું આ હવે આ રહ્યું છે, આ રહ્યું.
હા આવ્યું છે. લાકડી કેમ મેલી તમે?
હે લાકડી તો મેલ દીધી પરી.
લાકડી કેમ?
આ લાકડી શું કરી આપણે? આપણે ભૂત
એ આ તો કોઈ દાડો બોરેલું નથી લાગતું.
પણ આ મને લાગે કોઈ રહેતું જ નહીં લાગતું.
હા તો તમે એને વહેલા મને મળજો, હું જાઓ હો.
એ એ ત્યાં જા હારો લ્યા,
એટલે પણ મને થોડું બીક લાગે છે.
શેની બીક લાગે હે?
મારા કામ હું તો કલાક કદી હું અકેલે નથી આવી વખત આવી જગ્યામાં.
લા તું લા પણ તું મને વાંકમાંથી ઉઠાડી લાય ને, તું જ બે.
હાર હાર દાદા રૂમ તો હાર કરો, કાચ બાસ જબરદસ્ત હો.
એ એક કામ કર, તું ખોલ,
આ શું કાચ છે? એટલે કાચ છે મારો.
તું ખોલ. એટલે અંદર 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 કોક થાય લે.
એટલે વીજળી થાય ઘરમાં
એટલે આ વીજળી ની લાઈટ ચાલુ બંધ ચાલુ બંધ થાય ની.
છે એમ.
એ ભૂત તો નહીં હોય ને અંદર?
એટલે અંદર ના જાવ, અંદર ભૂત છે.
હે તું ચિંતા ના કર, મને હનુમાન ચાલીસા પાકી આવડે હે.
ભૂત અભણ હશે તો.
એટલે આ પણ ના હોય, એટલે આ ભૂત અમે ખોલે.
હા હેડો તો. હા તો ખોલો.
એટલે લાઈટ ચાલી ગઈ.
કમ્પ્લીટ થઈ ગયું ને.
હે હે લે પેલું હોય તો ક્યાં હેલે શેટી નથી, કોઈ નથી, તાર શું હે
તો તમે આના શેટી છે
આની શેટી પલંગ છે, આની પર હોવાનું આપણે?
ગોઆટલો નહીં. એક કામ કરો, તમે આમાં હોઈ રહેજો, હું આમાં હોઈ રહીશ.
મારું આ તો કઈ પલંગ નથી લે. લે
ના મકાન તો રેડી છે લાગે. આપણે એને સ્ટોર રૂમમાં આવી ગયા લાગે.
હે હોય મને એવું લાગે.
હે
આ તું ચા આટા મારવા જાય છે?
હું એમને જોવા ગયો હતો, બધું આવ્યો. આપણે ચેક તો કરો, રૂપિયા પાંચ લાખ આલવાના છે.
હે પણ મને મારું નવાઈ લાગે છે કે આ આ ઘરમાં કઈ છે નહીં, રહેવાનું ચા કના આપણે?
ના ના જો, ઓહો હો, આ શું દહીણું કરે પડે. હું દળાવાની જોઉં છું, કહું તમને, હું દળાવાની જોઉં.
હે પણ રાતનું ચા દળાવા જવાનું હોકવાનું પંદર.
આ જો આ તો ખાવું છે, ખાવું ખાવું છે આમાં તો.
હા ના ના
હું તમે વખાવે છે
એમ કઈ મારા ઘોડામાં થઈ જા.
બચા કાન હોઈ જશે કો. હેડ
હવે તો હું જ કહું કે હોકશું ચા.
તમે હું ઓલી ખુરશી પર હોઈ જાઉં, તમે હોઈ જાઓ. ખુરશી પડી છે.
હવે હોગળ હા બસ સારે મારે ચો લાઈન ફસાય આપણે.
હવે શું કરશે?
હવે આપણે એક કામ કરો, આ બાજુ
હું કાળો નથી ગયો હે કલું
એટલે આ પણ ભલે તું કાળો થઈ ગયો મેં ને
હે પંખો પંખો કોણ ચાલુ કર્યો?
એટલે એટલે પંખો કોણે ચાલુ કર્યો?
હે મેં નહીં કર્યો હા તો હાથે થયો.
તો
હું તો હમણાં હતો, મેં જ નહીં કર્યો.
એટલે આ ના ના તે કર્યો હશે તો ભૂલી ગયો હશે.
મેં નથી મેં નથી કર્યો પણ રૂમ બંધ કરી નાખો.
લ્યા એ એટલે તિજોરી હે
ઓહો, આમાં પૈસા ઘણા પડ્યા છે ઓલા. શું પૈસા તો તો આમાં લઈને ના આવે.
એટલે પૈસા ના હોય આમાં મારા ભાઈ.
તમારા અહીંયા ભીતમાં કેમ ફિટ કરી છે યાર?
શી ખબર ના. આ શું છે આ પડદા ફડદા ના બધું?
પંદર કાપડ સારું ને જબર.
એટલે
પાંચ જ ચમ લે
ના, ઓલો પંખો ચાલુ છે વળી રીતે.
આ કોણ કર્યો પંખો?
એટલે આ લાગે ભાઈ આ
મને તો લોચો લાગે.
તું એમ કર, આ ઘરમાં આજનો દાડો રહી ગયા.
મારે એવા ડોનગી ધંધા કરવા જ નહીં રેડી. તમે સાચું કોણ?
એટલે જો લાઈટ ચાલુ બંધ થાય.
એ ભાઈ
એક કામ કર, એક કામ કર, તું આજનો દાડો રે, કાલે પાંચ લાખ રૂપિયા આવે ને એમ તું બધા તું તાર એમાંથી પચાસ હજાર રૂપિયા તને વાપરવા આલીશ, પણ પચાસ હજાર તને વાપરવા આલીશ તું.
નક્કી લોચો લાગે. હા, ના હો, મારે એવું કઈ કરવું નથી. મારે એવા કઈ ધંધા કરવા નથી. ના ના ના, દરવાજો છો છે, દરવાજો
એટલે એ કીધું છે ને દરવાજો
ક્યાં છે? દરવાજો કેમ છે?
એટલે પણ મને તો
ચલો ભાઈ ભાગો.
એટલે એટલે પણ મને
હે કલો ભાઈ, ભાઈ ભાઈ કેમ ભાગો, દરવાજો ખુલ્લો છે પણ.
પાદ આવ્યો થોડુંક. આ મકાન લેવાતા હશે મારું બધું આ પાદ નીકળી ગયું ને હમણાં હાહે નીકળી જત ને. એટલે હું તો એકલો છું, ઓલો થઈ ગયું ને. હે.